Junagadh જિલ્લાના માંગરોળમાં બસપાના ચાર વિજેતા ઉમેદવારે ભાજપને ટેકો આપતા હવે માંગરોળ નગરપાલિકામાં પચીસ વર્ષ બાદ ભાજપનું શાસન આવશે. માંગરોળ નગરપાલિકાની કુલ છત્રીસ બેઠકોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના પંદર, ભાજપના પંદર, બસપાના ચાર અને અપક્ષના બે ઉમેદવાર વિજયી બન્યા હતા. ત્યારે હવે બસપાના ચારેય ઉમેદવારનું સમર્થન મળતા ભાજપનું સંખ્યાબળ ઓગણીસ પહોંચી ચૂક્યું છે, એટલે કે ભાજપ સત્તા પર બેસશે. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે બસપાના ચાર વિજેતા ઉમેદવારે ભાજપને ટેકો આપતા તેમનું પક્ષમાં સ્વાગત કરવામાં આવ્યું.
અ, આજરોજ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ જિલ્લા દ્વારા ગત ચૂંટણીના પરિણામો, ગઈકાલે જે નગરપાલિકાઓની ચૂંટણીના પરિણામ આવ્યા એમાં પાંચ નગરપાલિકામાં અમારી સ્પષ્ટ બહુમતી સાથેની બોડી બેસે છે, જ્યારે માંગરોળમાં પંદર પંદર ભાજપ અને પંદર કોંગ્રેસ, એક આમ આદમી પાર્ટીને એક અપક્ષ સાથે ચાર બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે. બોડી બનાવવા માટે આપ જાણો છો એમ ઓગણીસ સભ્યોની જરૂર હતી. ચાર બહુજન સમાજ પાર્ટીના જે સભ્યો ચૂંટાણા છે એમની માટે ગઈકાલે પરિણામ આવ્યા બાદ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ અને માંગરોળ નગરપાલિકાના ચૂંટણી ઇન્ચાર્જ ભાઈ શ્રી હરેશભાઈ ઠુમ્મરને જવાબદારી સોંપવામાં આવી હતી કે ચૂંટાયેલા
આપ પેલા ભાજપમાં હતા?
હતો ભાજપ.
તો શું કામ આ વખતે તમે ભાજપમાં?
મને ટિકિટ ના આપી એટલે મારે મારે વિકાસના કામ કરવા માટે કરી અને મારે વોર્ડની જે પરિસ્થિતિ જોઈ અને મારે લડવું જરૂરી હતું મારા વિસ્તારને જોતા, એટલે મેં બહુજન સમાજથી ટિકિટ માંગી અને ત્યાંથી મને ટિકિટ મળી ગઈ. એટલે અમે લોકો અમે ચાર જણાના ટિકિટ,
કોણ કોણ ચાર જણા?
એક હું સૈયદ અબ્દુલ્લા બી, એક હું, જે હાજી મોહમ્મદ, સબાનાબેન અને સકીનાબેન, ચાર જણા પેનલ બનાવી અને અમે લોકોએ સારી ખાસી મતલબ મહેનત કરી, લોકોએ અમને સ્વીકાર્યા અને ખૂબ મત દીધા, એટલે અમારો વિજય થયો.
ફરી ભાજપમાં મળી જશો?
ભાજપને ટેકો આપીએ છીએ, ભાજપના વિકાસને જોઈને અને જે કામગીરી જે થાય છે. અમારા માંગરોળની અંદર છેલ્લા વીસ થી પચીસ વર્ષમાં કોંગ્રેસની સરકાર હોય, કોઈ જાતનો પણ વિકાસ લક્ષી અમારા ગટર યોજનાનું કામ આખા ગુજરાતમાં દરેક જગ્યાએ થયું છે. માંગરોળનું કામ જે છે છેલ્લા બાર વર્ષથી મંજૂર થયેલો કામ છે એ લટકે છે. અમને પાણીની સુવિધા કોઈ વોર્ડમાં મળતી નથી. રસ્તાની સુવિધા એક નાના ગામડામાં પણ થઈ ગઈ છે. અમારા માંગરોળમાં કોઈ જ રસ્તાની સુવિધા કરવામાં આવેલ નથી. એ રીતે અમારે લાઇટની વ્યવસ્થા કોઈ જાતની થયેલ નથી. એકદમ બિલકુલ પછાત માંગરોળ હોય એવી રીતે મતલબ બહુ હાલત ખરાબ માંગરોળ. લોકોએ અમને મતલબ કીધું કે તમે લોકો ખાસ કરીને નગરપાલિકા ઉમેદવારી કરો, અમે તમારી સાથે છે. એટલે અમને બહુ સારી લીડ અને સારા મત આપી અને વિજય બનાવ્યા છે. અમે લોકોએ અત્યારે એવું નક્કી કર્યું કે અમે લોકો ચાર જ છે, એટલે અમારે વિકાસ કરવા માટે અમે ચાર તો કરી શકતા નથી, એટલે સરકાર બનાવીએ, સરકારની સાથે અમે રહીએ ને સરકાર જે સરકાર કામ કરી સાથે રહીએ તો અમે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર મુખ્યમંત્રી સાહેબ તેમજ અમારા જિલ્લાના અહીંયા બધા આગેવાનો બધા સાથે મળી અને ટોટલ અમે જાણકારી મેળવી, ટોટલ જાણકારી મેળવી અને આમાં અમારા વિકાસનું કામ સો ટકા અમને અમને વિશ્વાસ છે કે અમે ટેકો આપશું એટલે અમારા વિકાસનું કામ ચોક્કસ થશે અને અને બીજી જગ્યા તમામ જગ્યાએ ગુજરાતમાં થયા છે એનું લક્ષ્ય અમારા માંગરોળમાં થશે.
તમને વિશ્વાસ છે કે તમને વિશ્વાસ છે કે ટેકો આપવાથી
ટર્મ્સ કન્ડિશન સાથે આવ્યા કે એમને?
નહીં, એમને ટેકો આપ્યો છે અમે.
કોઈ કન્ડિશન કરવામાં, કોઈ સત્તામાં ભાગીદારી?
કોઈ કોઈ કન્ડિશન નહીં અમારી. નહીં, કોઈ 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 કન્ડિશન નહીં.
તમારા સ્થાનિક કક્ષાએ કરેલા સમર્થનની પ્રદેશ.
સ્થાનિક ગુજરાતની સ્વરાજ્યની ચૂંટણીમાં Junagadh જિલ્લાની છ નગરપાલિકાની ચૂંટણી હતી, એમાં માંગરોળની જવાબદારી મારી હતી. માંગરોળમાં પંદર કોંગ્રેસમાંથી ચૂંટાયા છે, પંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે. એક અપક્ષ અને એક આમ આદમી પાર્ટીના પણ વિજય થયો છે અને ચાર બસપાના એક નંબરની જે પેનલ છે એમાં અમારે બાપુ અબ્દુલ મિયા, અહમદભાઈ, સબાનાબેન અને સકીનાબેનનો ભવ્ય વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીની, ભારત સરકારની અને ગુજરાત સરકારની વિકાસની યાત્રાની સાથે મળીને માંગરોળના વિકાસ અર્થે આ ચારેય બસપાના ઉમેદવારોએ નક્કી કર્યું છે કે અમે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશું. કોઈ પણ શરત વગર, કોઈ પણ લાલચ વગર, કોઈ પણ અપેક્ષા વગર આ બસપાના ચારેય ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને બોડી બનાવવા માટે અમને ટેકો આપે છે અને અમે માંગરોળની નગરપાલિકા છે એ અમે બનાવીએ છીએ. માંગરોળમાં છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ કે ભારતીય જનતા પાર્ટીની બોડી નથી, પણ પચીસ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની માંગરોળની નગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના વિકાસની સાથે, વિકાસની યાત્રા સાથે આ બહુજન સમાજ પાર્ટીના ચારેય ઉમેદવાર અમારી સાથે આવીને આ માંગરોળનો વિકાસ અર્થે આજે વિકાસ માટે જે આગવી પેક કરી છે અમે આવકારીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને માંગરોળની નગરપાલિકા બનાવવા જઈ રહ્યા છીએ.
તો હરેશભાઈ, ખાસ કરીને તો આટલા બધા સક્ષમ તો.